Vadodara જિલ્લાના શહેરમાં અવારનવાર આધાર કાર્ડને લઈને લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે આધાર કાર્ડની સિસ્ટમમાં અપડેટ આવતા જનસેવા કેન્દ્રના અધિકારીઓ દ્વારા કર્મચારીઓને તાલીમ આપવામાં આવી. ગુજરાત સ્ટેટ આધાર દ્વારા આજે Vadodara શહેર કોઠી કચેરી ખાતે આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા અને સોફ્ટવેરની તાલીમ આપવામાં આવી હતી. Vadodara શહેરમાં પોસ્ટ ઓફિસ, જનસેવા કેન્દ્ર, પાલિકા અને બેંકોમાં થતી આધાર કાર્ડની કામગીરી ચાલતી હોય છે. આધાર થયેલ ભૂલો અને સુધારા વધારાની સિસ્ટમની તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત સ્ટેટ આધાર અમદાવાદ દ્વારા તાલીમ આપવામાં આવી હતી અને તાલીમ સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી ચાલશે અને આવેલ કર્મચારીઓને આધાર કાર્ડની કામગીરીમાં અડચણ ન પડે તે માટે તમામ કર્મચારીઓને આજે તાલીમ આપવામાં આવી હતી. વધુમાં જનસંપર્ક અધિકારીએ જણાવ્યું કે
આજે ગુજરાત સ્ટેટ આધાર દ્વારા અમદાવાદ ઓફિસ દ્વારા આપણે Vadodara જિલ્લાની અંદર જે આધાર કેન્દ્રો આવેલા છે, પોસ્ટના હોય, બેંકના હોય, કલેક્ટર ઓફિસના હોય, વીએમસીના હોય કે બેંકના, બધાના આજે એના માટે એક તાલીમ શિબિરનું આયોજન કરેલું છે. એની અંદર સ્ટેટમાંથી કુમાર આનંદ અને પ્રોજેક્ટ મેનેજર પિનાક દોશી આવેલ છે અને માસ્ટર ટ્રેનર દ્વારા આજે માસ્ટર ટ્રેનિંગ આપવામાં આવેલી છે, જેની અંદર આપણે જે આધારની અંદર કોઈ ભૂલો છે કે જે સુધારા કરવાના હોય, જે આધારનું નવું સોફ્ટવેર યુસી આવેલું છે, એના વિશેની આ ટ્રેનિંગ છે અને જે આજે સવારે 10:30થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે.